નમસ્તે બાળકો, કેમ છો બધા? મજામાં ને? ચાલો આજે આપણે એક સરસ મજાની એક્ટિવિટી જોઈશું, ઇયરબડ્સ દ્વારા છાપકામ. તેના માટે કઈ કઈ વસ્તુની જરૂર પડશે તે આપણે જોઈએ. તેના માટે કલરિંગ કાગળમાં હાથનો પંજો દોરી અને કટિંગ કર્યો છે, જેનો ઉપયોગ આપણે ઝાડનું થડ બનાવવામાં કરશું. અને વોટર કલર લીધા છે, ફેવિકોલ લીધો છે, ડીશ લીધી છે, ઇયરબડ્સ લીધા છે અને એક સફેદ કાગળ લીધો છે. તો ચાલો આપણે જોઈએ કે આ એક્ટિવિટી કેવી રીતે કરાય. સૌથી પહેલા આપણે જે હાથનું કટિંગ કર્યું છે થડ બનાવવા માટે, તેમાં ફેવિકોલ લગાવી અને તે હાથના પંજાને આપણે સફેદ કાગળમાં ચોંટાડીશું. હવે આ બધી ઇયરબડ્સને ભેગી કરી તેમાં રબર બેન્ડ ભરાવી. ડીશમાં આપણે બંને વોટર કલર લઈશું. આવી રીતે બંને કલરને ઇયરબડ્સ દ્વારા મિક્સ કરી અને ઇયરબડ્સની છાપ પાડીશું.
જુઓ બાળકો, કેવું સરસ ઝાડનું ચિત્ર બની ગયું. આવી અવનવી પ્રવૃત્તિઓ જોવા માટે અમારી Baldarshan ચેનલને જોતા રહેજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.